દેશને ચોખ્ખો તમારે મારે કરવો પડે, એટલે ભગવાને આખી વ્યવસ્થા કરેલી છે અને ભગવાનની વ્યવસ્થાની વિરુદ્ધ ન જવું જોઈએ. યજ્ઞનો અધિકાર ફક્ત ને ફક્ત બ્રાહ્મણનો છે, બીજા બધા યજ્ઞ ન કરી શકે, છતાંય અત્યારે બધા યજ્ઞ કરે. હે? નવું ઘરે લઈએ ત્યારે શાસ્ત્રમાં લખેલું છે કે તમે આવો છો પચાસ લાખ, એક કરોડ, બે કરોડ, પાંચ કરોડનું, એ મોટા મકાનની અંદર જ્યાં સુધી તમે વિદ્વાન બ્રાહ્મણને બોલાવીને વાસ્તુ મહાપૂજા ન કરો ત્યાં સુધી ઘરમાં તમને સુખ શાંતિ મળતી નથી. જ્યારે ઘરમાં રહેવા જઈએ સૌથી પહેલા આપણે માટલી મૂકીએ છીએ, વર્ધીની કળશની પૂજા કરીએ છીએ. કે માટલી નો મૂકો ન ચાલે, ડાયરેક્ટ રહેવા ન જવાય. ભગવાન આઈને મારે કે કેમ ભાઈ સીધો આવ્યો રહેવા? હે, પણ આપણે જાણીએ છીએ પહેલા માટલી મૂકવી પડે, વર્ધીની કળશ પૂજા કરવી પડે, એના પછી વાસ્તુ પૂજા કરવી પડે, પછી રાજી ખુશી તમે નવચંડી ઇત્યાદિ યજ્ઞો, સત્યનારાયણ ભગવાનની કથા ઇત્યાદિ કરી શકો. પણ જે રીતે નક્કી છે કે ઘરમાં રહેવા જવું હોય તો વાસ્તુ પૂજા કરવી પડે. પણ અત્યારે લોકો એમ કે કે મહારાજ અમે તો નવું ઘર લીધું છે તો અમે કુળદેવીનું હવન કરાવી લઈએ, અમે ગાયત્રી હવન કરાવી લીધો હો, ન ચાલે. કરાવો રાજી ખુશી, તમે કોઈ પણ યજ્ઞ કરાવો, ભગવાન છે તમારી પર રાજી રહીને તમને આશીર્વાદ આપશે ને તમારો ઉદ્ધાર થશે વાલાઓ. પણ વર્ણ વ્યવસ્થાના વિરુદ્ધ ન જવું. યજ્ઞ કરવો છે બ્રાહ્મણને બોલાવો, વિદ્વાન ભૂદેવને બોલાવી એની જોડે તમે યજ્ઞ કરાવો. અને યાદ રાખજો, બ્રાહ્મણ તમારા ઘરે આવી યજ્ઞ કરશે ને આશીર્વાદ આપશે કે કલ્યાણમ ભવ, મનોકામના સિદ્ધિરસ્તુ, આયુષ્યવાન ભવ, એટલે સમજી લેજો એ ત્રિલોકનો નાથ ઠાકોરજી તમને આશીર્વાદ આપી રહ્યો છે. યાદ રાખજો, શૂદ્રની એટલી ને એટલી મહત્તા જગતની અંદર હોય.